મિત્રો, ઘણા લોકોએ અપડેટની એક વિડીયો બનાવી છે, ટેક્સ ફોર્મ સબમિટ કરવાની અપડેટ આવેલી છે એડસનની અંદર. આપણા યુટ્યુબના એડસનની અંદર ટેક્સ ફોર્મ ફરીથી ભરવાનું અપડેટ આવેલી છે. ઘણા લોકોએ મિત્રો વિડીયો બનાવ્યા છે, તો આપણે ભલે લેટ બનાવ્યો છે પણ એ ફોર્મ કોને કોને ભરવાના છે, કોના માટે લાગુ પડે છે અને તમારું ટેક્સ ફોર્મ તમે ફરીથી ક્યારે ભરવાનું છે એની બધી માહિતી હું તમને છે ને લાઈવ પ્રૂફ સાથે મિત્રો દેખાડવાનું છું. આપણે ભલે લેટ બનાવીએ છીએ વિડીયો અપડેટની, પણ બધી માહિતી મિત્રો છે ને કમ્પ્લીટ લઈને વિડીયો આપણે બનાવીએ છીએ. અને આ તકલીફ કોને કોને પડી શકે છે આની અંદર એ પણ તમને ખાસ વિડીયોની અંદર ધ્યાન આપવાનું છે, કારણ કે ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે ને તકલીફમાં આવી શકે છે. જે લોકોની ચેનલો છે ને આ ટેક્સ ફોર્મ ભરવા માટે અમુક સમયની અંદર છે ને પ્રોબ્લેમ બધાને આવી શકે છે, એટલા માટે વિડીયોમાં ધ્યાન આપજો. પ્રોબ્લેમ કઈ રીતે આવી શકે છે એ સમજાવીશ અને ટેક્સ ફોર્મ તમારું ભરવાનું ક્યારે છે અને કયા કયા લોકોને ટેક્સ ફોર્મ ભરવાનું છે અને કયા લોકોને નથી ભરવાનું એની સંપૂર્ણ માહિતી છે ને લાઈવ પ્રૂફ સાથે મિત્રો લઈને આવ્યો છું. ઘણા લોકોએ વિડીયો બનાવી છે, તમને કઈ રીતે સમજાયા છે મને ખબર નથી મિત્રો, પણ હું આ વિડીયોની અંદર તમને લાઈવ પ્રૂફ સાથે સમજાવીશ કે આ ટેક્સ ફોર્મ કયા કયા લોકોને ભરવાના છે, જેમને નોટિફિકેશન મળી છે અને છેલ્લી એની તારીખ કઈ છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી વિડીયો જોવે છે તો દરેક વિડીયો આપણી ચેનલમાં અપલોડ છે. જેટલી નોલેજ મારી પાસે છે એટલી નોલેજ તમને આપવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો એક મિત્રની કોમેન્ટ હતી કે ટેક્સ ફોર્મ કયા કયા લોકોને ભરવાના છે ફરીથી, જે લોકોની ચેનલ મોનોટાઇઝન છે એમને જ, કે જેમને પહેલેથી ચેનલ મોનોટાઇઝન છે, કે જે લોકોને ચેનલ નવી મોનોટાઇઝન કરી છે અને ટેક્સ ફોર્મ ભરેલું છે એ લોકોને, એમાંથી કયા લોકોને ટેક્સ ફોર્મ ફરીથી ભરવાના છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો સમજી લો કે ટેક્સ ફોર્મ એ લોકોને જ ભરવાના છે જેમની ચેનલ જૂની છે. બાકી અત્યારે હાલના સમયની અંદર જે લોકોની ચેનલ મોનોટાઇઝન થઈ છે એ લોકોને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હાલના સમયની અંદર જે લોકોને ચેનલ મોનોટાઇઝન થઈ છે બે હજાર ચોવીસની અંદર, એ લોકોને કોઈ પણ લોકોને ટેન્શન લેવાની જરૂર નથી, એમને ટેક્સ ફોર્મ ફરીથી ભરવાની કોઈ પણ જરૂર નથી. બીજા નંબરમાં હવે કયા લોકોને ટેક્સ ફોર્મ ભરવું ફરજિયાત છે અને તમારું મિત્રો ટેક્સ ફોર્મ ફરીથી તમે રેવન્યુ કે મતલબ રિન્યૂ ક્યારે કરવાનું છે તમારે ખુદને તમારી ચેનલનું, એ પણ મિત્રો તમને લાઈવ પ્રૂફ સાથે સમજાય. બસ વિડીયોમાં ધ્યાન આપજો. તો અહીંયા આપણા મોબાઈલ મેં ઓપન કરી લઉં લાઈવ સ્ક્રીન. તો અહીંયા આપણે ગૂગલનો ઉપયોગ કરી લઈએ. તો ગૂગલમાં આપણે લખવાનું છે તમારું એડસન તમારે ઓપન કરવાનું છે. તો ગૂગલ એડસનને અહીંયા ઓપન કરી લઉં છું. તો અહીંયા જે આપણું ટેકનિકલ જય ગોગાનું એડસન છે ને હું અહીંયા ઓપન કરું છું. તમારે કઈ રીતે ચેક કરવાનું છે કે તમારું જે પેમેન્ટ અને જે ટેક્સ ફોર્મ છે ક્યારે ભરવાનું છે અને તમને મેલ આવ્યો છે તો જ તમારે એને છે ને સબમિટ કરવાનું છે. જો મેલ તમારે નથી આવ્યો તો કોઈ ટેન્શન લેવાનું જરૂર છે નહીં. પહેલી વાત કે તમે એડસન જેવું અહીંયા ખોલશો ને એટલે પહેલી તમને અહીંયા નોટિફિકેશન ઉપર જ મળી જશે ટેક્સ ફોર્મ ભરવાની. જો તમારે ટેક્સ ફોર્મ ભરવાનું હશે ને તો તમને અહીંયા નોટિફિકેશન ઉપર અહીંયા દેખાતી જશે. અને જો તમારે ટેક્સ ફોર્મ નથી ભરવાનું અને તમને એવું લાગે કે અમારે ટેક્સ ફોર્મ ફરીથી ભરવાનું રિન્યૂ કરવાની કઈ તારીખ છે, તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે, તો અહીંયા પેમેન્ટ બોક્સમાં જવાનું છે આપણે.
તો અહીંયા પેમેન્ટ ઉપર ક્લિક કરીએ અને જ્યાં તમારા ડોલર દેખાડે ને ત્યાં જવાનું છે. જ્યાં તમારા ડોલર દેખાડે ત્યાં અહીંયા સુવિધા ઉપલબ્ધ હાલની અંદર નથી. આપ જોઈ શકો છો આ ટાઈપનું ઓપ્શન બતાવે છે, એરર છે બતાવે છે. તો આપણે થોડીક વાર રાહ જોઈ લઈએ અને ફરીથી આપણે રિફ્રેશ કરી લઈએ. તો અહીંયા એડસન આપણું ખુલી રહ્યું છે, બરાબર. આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. તો અહીંયા આપણે ફરીથી એના ઉપર ક્લિક કરી લઈએ અને જે પેમેન્ટનું ઓપ્શન જ્યાં આપણે પેમેન્ટ છે ત્યાં જવાનું છે આપણે. માફ કરજો મિત્રો, વચ્ચે કોલ આવી ગયો હતો એટલા માટે હું કોન્ટેક્ટ નંબર નથી આપતો તમને. તો અહીંયા હું જે આપણું ડોલર બતાવે ને એના ઉપર મેં ક્લિક કર્યું છે. હવે જેવું એની ઉપર મેં ક્લિક કર્યું છે તો તમને એક ઓપ્શન અહીંયા મળે છે. જો અહીંયા જે મેનેજનું એક ઓપ્શન તમને મળશે, તમારા પ્રોફાઇલ ફોટોનું સૌથી નીચે એક ઓપ્શન મળશે જ્યાં તમારી આઈડી દેખાતી હશે. જુઓ અહીંયા, અને ત્યાં લખેલું છે સેટિંગ મેનેજ કરો. તમારું નામ દેખાતું હશે ને અહીંયા સેટિંગ મેનેજ કરો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો મિત્રો, એટલે તમને અહીંયા ટેક્સ ફોર્મની અહીંયા ઘણી બધી તમને માહિતી મળી રહેશે. એમાં તમે ટેક્સ ફોર્મ જે ભરેલું છે ત્યાં તમારી કઈ તારીખ છે એ તારીખ તમને અહીંયા જોવા મળી રહેશે મિત્રો. જો અહીંયા સબમિટ કર્યાની કઈ તારીખ છે મિત્રો અહીંયા જોવા તમને મળી રહેશે. અને જ્યાં તમે પેનનું આઇકન છે એની ઉપર તમે ક્લિક કરશો મિત્રો, તો એમાં આખી ડિટેલ પણ મિત્રો તમને મળી રહેશે. અને એમાં તમારી કઈ તારીખ લાસ્ટમાં છે તો એ પણ મિત્રો અહીંયા આપણે જે મેનેજ કરો એની ઉપર આપણે ક્લિક કરશું તો લાસ્ટ તારીખ અહીંયા તમને જોવા મળતી નથી, પણ આપણે ચેક કરી લઈએ એક મિનિટ. તો આપણે મેનેજ ટેક્સ ઉપર આપણે ક્લિક કર્યું છે તો એની આખી ડિટેલ અહીંયા આવે છે કે નહીં આપણે ચેક કરી લઈએ, કારણ કે મારી તારીખ કઈ છે. તો મિત્રો અહીંયા જે તારીખ છે ને મિત્રો અહીંયા મને બતાડી રહી છે મિત્રો, આપ જોઈ શકો છો મારી તારીખ છે મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ. તો મારે ટેક્સ મિત્રો અત્યારે ભરવાનું નથી, આવતા વર્ષમાં ભરવાનું છે. અને આની છેલ્લી તારીખ છે મિત્રો અત્યારે હાલની અંદર જે લોકોને મેલ આવેલો છે એ લોકોને છે ને એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ છે. તો આવી રીતે મિત્રો ચેક કરજો. મિત્રો ઘણા લોકોએ વિડીયો તમારા માટે સો ટકા બનાવ્યા છે, આપણે એવું નથી કહેતા, પણ આવી રીતે તમને સમજાય નહીં હોય કે તમારું ટેક્સ ફોર્મ તમે ક્યારે ભરવાનું આવશે, તમારી રિન્યુ તમે ક્યારે કરવાના છો અને અત્યારે હાલે બધા લોકો માટે લાગુ પડ્યું છે કે નહીં, એ બધી મિત્રો માહિતી એના માટે અહીંયા ફિલ કરી છે. અને એક મેં તમને ચિંતાજનક પણ માહિતી આપી હતી કે અહીંયા તમે કોઈ પણ ચેનલ વેચાતી પહેલેથી લીધેલી છે તો ડોક્યુમેન્ટ તો તમારી પાસે હોય જ નહીં મિત્રો, તો તમે ટેક્સ ફોર્મ ફરીથી કઈ રીતે ભરવાના છો? તો બધી ડિટેલ છે ને મિત્રો જો તમને અહીંયા મળતી હોય તો તમારે લખી લેવાની છે, જેથી તમને પ્રોબ્લેમ ના થાય, ન કે ટેક્સ ફોર્મ ભરવામાં ફરીથી માટે, કારણ કે ચેનલ તમે કોઈ બીજા વ્યક્તિ પાસે ચેનલ વેચાતી લીધી હોય તો ડોક્યુમેન્ટ તો તમને મળવાના છે જ નહીં, તો પછી એ તમારું એડસન ફેલ કરવું પડશે અને નવું એડસન તમારા નામ ઉપર બનાવવાનું રહેશે, એ પ્રોબ્લેમ તમને કદાચ આવી શકે છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે માહિતી ભલે આપણે લેટ લાવીએ છીએ પણ તમને ખબર પડવી જોઈએ ને એ ટાઈપની માહિતી હું લઈને આવું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.